જય શ્રી કૃષ્ણ, જય માતાજીનું. આજે આપણે બનાવવાનું છે મેંગો લચ્છી. આ મેંગો લચ્છી રાજસ્થાનથી કમેન્ટ આવે છે મને, તો તમે મેંગો લચ્છી બનાવો. તો આજે સરસ મજાનું મેંગો લચ્છી બનાવવાની છે. એક મેંગો લઈ લીધી છે, મતલબ એક કેરી લીધી છે, એક વાટકી દહીં નાખીશું, એકદમ ફ્રેશ દહીં છે જમાવેલું, મોરું, બદામ કાજુ છે, ખાંડ છે. કેવી રીતે બનાવું એ તમને બતાવું છું. એકદમ સિમ્પલ અને ટેસ્ટી છે. મેંગો લચ્છી બનાવવા માટે સૌથી પહેલાં આપણે કેરી ધોઈ અને લઈ લીધી છે અને હવે હવે છોલી લેશું આપણે. ગુજરાતીના ઘરે રસ તો બનતો જ હોય છે રોજ, પણ આવી રીતના એકવાર મેંગો લચ્છી બનાવજો, બહુ જ સરસ બને છે અને એકદમ ઘરે ફાયદેથી બને છે અને ચોખ્ખી બને છે ઘરે. તો માર્કેટના અંદર, બજારના અંદર લેવા જાઓ, મોંઘી બી બને અને ચોખ્ખી બી ના આવે. તો એકવાર બાળકોને આવી રીતના ઘરે બનાવીને પાસો, તમારા બાળકો ખુશ થઈ જાય. આવી રીતે આપણે કેરી સમારી લેવાની છે. મિક્સરના જારના અંદર નાખું છું કેરીને. હવે આપણે દહીં નાખવાનું છે. ચાર ચમચી એટલે ખાંડ નાખું છું. મેંગો લચ્છી છે એટલે મેંગો કલર નાખું છું થોડો ઓરેન્જ, થોડોક એવો બરફનું પાણી નાખું છું. વધારે નથી નાખવાનું આપણે, થોડુંક જ. હવે આપણે મિક્સરના જારને બંધ કરી દઈશું. મસ્ત મજાનું લચ્છી બનાવી દઈશું, પીસી લઈશું. મિત્રો, હું પીસી અને લઈ આવી છું. આપણી લચ્છી સરસ મજાની બની રેડી થઈ ગઈ છે. આપણે લેશું કાચના ગ્લાસ. એકદમ આલિશાન આપણી લચ્છી છે. લચ્છી તો મિત્રો રેડી થઈ ગઈ છે. તો હું બદામ કાજુ થોડા નાખું છું.
સ્પેશિયલ લચ્છી રેડી છે. મેં બરફનો થોડો ઓછો ઉપયોગ કર્યો છે મિત્રો, તમે વધારે પણ નાખી શકો છો. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. ગરમીની મોસમ છે, તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.